ભરૂચના રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા નવજીવન ન્યૂઝના ડાયરેક્ટર પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ભરૂચના ડોક્ટર બાબાસાહેબ આંબેડકર હોલ ખાતે ચેનલ નર્મદાના ડાયરેક્ટર નરેશ ઠક્કરની વિશેષ ઉપસ્થિતમાં રમાગોવિંદ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ રશ્મિકાંત કંસારા દ્વારા નવજીવન ન્યૂઝના યોજાયેલ પ્રશાંત દયાળના સંવાદ કાર્યક્રમમાં પત્રકારો સ્થાનિક આગેવાનો ખેડૂતો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા જ્યાં પત્રકારત્વ અને સામાજિક જીવનશૈલી પત્રકાર પ્રશાંત દયાળ દ્વારા તેઓના આગવા અંદાજમાં વક્તવ્ય આપવા સાથે તેઓના પત્રકારત્વના અનુભવો વર્ણવ્યા હતા

અને નર્મદા ચેનલના સહયોગથી આજે જે કાર્યક્રમ થયો આમ તો ભરૂચ મારું સાસરું છે ભરૂચમાં નિયમિત આવું છું પરંતુ આજે ભરૂચના પત્રકારોને મળવાનું થયું ભરૂચના લોકોને મળવાનું થયું અને ભરૂચના ખેડૂતોને મળવાનું થયું અને સંવાદ થયો કારણ કે સંવાદ ખૂબ જરૂરી હોય છે સંવાદ માણસને બદલે છે અને આજે આ માણસ બદલવાની પ્રક્રિયામાં હું સહભાગી થયો તેનો મને આનંદ છે ભરૂચના પત્રકારોનો પણ આભાર